આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરામાં સાવલી વિસ્તારના મેવલી ગામમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી ખુલ્લી પડી છે. જાહેર સંપત્તિમાંથી હજારો લીટર પાણી ફેંકાતા સ્થાનિક લોકોમાં તરસ અને રોષનો માહોલ સર્જાયો છે. ગામના લોકોને દિવસભરમાં પાણીની તંગીનો સામનો કરવો પડી રહ્યો છે અને ત્યારે તંત્ર ખુલ્લી રીતે પાણી બગાડતું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોનું જણાવ્યું છે કે કલાકો સુધી પાણી વહેતું રહ્યું છે, છતાં કોઈ અધિકારી હાજર જોવા મળ્યા ન હતા. આ કાયદેસર નિષ્ક્રિયતા સામે જન આક્રોશ ફાટી નીકળ્યો છે અને લોકોના પ્રશ્નો અને ત્રાસ વચ્ચે ગ્રામજનો તંત્રની જવાબદારીને લઈને ભારે ચિંતિત બન્યા છે. મેવલીમાં પાણીની સમસ્યા સતત વધતી રહી છે અને સ્થાનિકો તંત્રની તરત જ કામગીરીની માંગ ઉઠવા પામી રહી છે. સ્થાનિકો સૂચિતાગ્રસ્તોમાં તંત્ર સામે આકર્ષક નારા અને લોકપ્રતિનિધિઓની દબાણની માંગણી જોવા મળી રહી છે. ગામમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સક્રિય પગલાં નહીં લેવાતા વાસ્તવિક તંત્રની જવાબદારી ખુલ્લી બનેલી જોવા મળી છે.